અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર એમ્બ્યુલન્સની કહેર સામે આવ્યો છે. ભડી ટોલનાકા નજીક રોડની સાઈડમાં ઊભે રહેલા પરપ્રાંતીય મજૂરોને પ્રાઇવેટ એમ્બ્યુલન્સે અડફેટે લીધા છે, જેના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ બાબતે જાણવા મળતી માહિતી મુજબ, આ એમ્બ્યુલન્સ તળાજા તાલુકામાંથી એક દર્દીને ભાવનગર મૂકવા આવી હતી અને ત્યારબાદ ભાવનગરથી પરત એમ્બ્યુલન્સ તળાજા જઈ રહી હતી. તે સમયે સાઈડ કાપવાને લઈને બે વ્યક્તિને ઉલાળ્યા હતા અને જેમાં બંને વ્યક્તિઓનો આબાદ બચાવ થયેલ હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે બે મહિલાઓ નજીકમાં જ ઊભી હતી, જેનો આબાદ બચાવ થયો હતો.